શું કે અને અહીંયા
મારા મામાના ઘરે.
આ છે મારી ફ્રેન્ડ હે, મારી માસી છે કે.
તો ગાઈઝ, અમે બધા જમવા બેસી ગયા છે.
અને બધા બેઠા. મારા મામી છે.
તો હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો અત્યારે તમે જોઈ શકો કે વાગ્યા એ સાડા સાત અને હું આવી ગયો કામ ઉપરથી ઘરે અને અત્યારે જવાનું છે મારા ફઈને ત્યાં જમવા. તો હેતલની તો આજે સવારે પ્રસંગમાં ગયા હતા, એટલે અહીંયાથી ડાયરેક્ટ જ વહી ગયા છે. તો એનો તો પ્રસંગનો બ્લોગ તો તમે બધા જોઈ જ લીધો હશે અત્યારે. તો હવે હું તૈયાર બિયાર થઈ જાઉં પછી જાય. અને હેતલની તો બધા અહીંયા વહી જ ગયા, એમાં પપ્પાની બધા ગયા છે અને નાનો ભાઈની બધા જવાના, એટલે ફૂલ ટુ ફેમિલી મારા ફઈને ત્યાં જવાના છે. અને આ હેતલે તો અહીંયા બ્લોગ ઉતાર્યો હોય છે, તો હું ફ્રેશ થાવ ને એટલી વારમાં તમે એ બ્લોગ જોતા હો, પછી ફ્રેશ થાય ને પછી તમને મળું ડાયરેક્ટ.
અમે હવે જાય છીએ.
મારા મામાના ઘરેથી વિજયભાઈના ઘરે જઈએ.
અને માસી એના ઘરે જાય છે. અહીંયાથી ન જ આમ સીધું જવાનું, ઈ જ શેરીમાં જવાનું છે પપ્પાના ફઈના ઘરે. અને અહીંયા જ છે મમ્મીનું મામાનું ઘર. આ બોલવા દે તને. શું કરે છે વેદુ? કાઉ બોલ તો. એ તાર નામ શું? હે, તાર નામ શું?
વેદિકા.
બધા મારા પપ્પાના ફઈ છે. કોક કોક બધાય નહીં, આ કોક કોક આ બધાય. હા, તમારે આવે હો સીન, કઈ નથી આવતું એમ નહીં. એ ભાઈ બંધ, ભાઈ બંધ નથી આવતું.
એમાં તોફાની ભાઈ છે.
આમ તાર આંગરો તો લે આમ આગો.
રુદ્રનો નક્ષનો ફ્રેન્ડ. એ લાઈટ નો કર.
બસ ઉઠી જઈશે. આ બધા જાય.
રુદ્રનો નક્ષનો friend.
A few moments later.
તો અત્યારે જો રેડી થઈ ગયા છે અને હવે જવા નીકળું છું. તો હાલો અહીંયા જઈને તમને બધાને મળાવું અને જમી લઈ, જમીન વાતું ચીતું કરી લઈ, ગપ્પા બપ્પા માર લઈ, પછી બધાને લઈને પાછું ગાડીમાં લઈને રિટર્ન આવવાનું હોય આપણે. તો હાલો નીકળી હવે જવા માટે. તો ચાલો ત્યાં જઈને તમને મળું. તો અત્યારે આપણે જવા નીકળી ગયા છે મારા ફઈને ત્યાં, અને હવે રસ્તામાં બતાવી તમને મોરબીના કેવાક રસ્તા એ શું કાંઈ, કેમ કે મોરબીમાં નકરા ખાડા ખબડા જ છે બધી જગ્યાએ, બસ આવા ખાડા ખબડા ખાડા ખબડા, ગાડી હરખી ના ચલાવી શકીએ કે. અને આપણે જવાનું છે મોરબી સામા કાંઠે. હા, કા ચેક ભરાઈ રહીએ એ કંટાળો આવે અમારે. શું મોરબીમાં ધૂળી જાજી ઉડે ને એના કારણે ભાઈ મોરબી નકરું ધૂળિયું જ છે. સિરામિકની ફેક્ટરીઓ જાજી હોય એટલે નકરી ધૂળ જ ઉડે અમારે મોરબીમાં. તો સારું ચાલો. તો જો અહીંયા આવે છે મોરબીનું ડીમાર્ટ. મોરબીનું ડીમાર્ટ અહીંયા સોરડી વિસ્તારમાં જ આવે છે. અને આજે રવિવારના દિવસે ડીમાર્ટમાં એટલી ભીડ. આપણે સોરડીમાં પહોંચી ગયા છે.
A few moments later.
આ છે અમારે વેદુ. હાય કે ના નહીં, હાય એમ કે બોલ. હા એમ હાય કે.
જય શ્રી કૃષ્ણ કે તો કે જય શ્રી કૃષ્ણ
ના નહીં, હા બોલ બોલ, હા એમ.
એકવાર એકવાર જય શ્રી કૃષ્ણ કે તો. હા, જય શ્રી કૃષ્ણ કે તો હાય કે તો.
અહીં જો આ બધા તાપે ભડકો કરીને, અત્યારે ઠંડીનું મોસમ જાજુ છે એટલે. અને આ હે મારા ફુવા, જેની હું હું તમને વાત કરતો હતો એ, જેના ઘરે આજે આપણે જમવા પહોંચી ગયા એ. હા, એમના વેવાય. અને આ હે અમારે વાય ડી વાય ડી અને આ હે અમારે એમડી. હા, મોટા ભાઈ, રામ રામ. આ હે અમારા ભાઈ, જેમના ઘરે આજે અમે જમવા પહોંચી ગયા છે. અને અહીંયા જો બધા જમવા બેસી ગયા છે. બધાને જાજી ભૂખ લાગે ને એટલે બેસી જાય ને.
બંધ કરો, જો મેં ઘડિયાળ લીધી.
હા બોલ, સરસ લે.
તો ગાઈસ, જમવા બેસી ગયા છે બા.
અહીંયા બધા જમવા બેસી ગયા છે અને આ બધા મારા ભાઈ છે. અને તમે બધા બ્લોગ જોતા જઈજો હો અમારા. હા, ઇન્સ્ટાગ્રામમાં લિંક આવી જાય. હા
હેલો ભાઈજી કે
બોલ તો કાંઈક બોલ પેલા કાંઈક.
ભાઈજી.
ના નહીં, અહીંયા બધા જમીન બેઠા છે અને તાપને તાપી રહ્યા છે. આ હે મારા ફુવા અને આલીભાઈ જો બધા બેઠા છે. શું કહેવા મમ્મા?
જમી લીધું ફઈના ઘરે.
સરસ કહેવાય. રવિ એ આવી ગયો.
આવે ને મુનાભાઈ.
ગાઈઝ, હવે અમે જમવા બેસી જઈએ.
અહીંયા જમવા બેસી ગયા છે અને હવે આ બધાને ભૂખ જ એટલી લાગે તો શું કરવું હવે? બેસી તો જાય જમવા. શું ને જો જમવાનું મેન્યુ. અમે મામા ભાઈ ના ભાઈ. આ જો આ હે અમારે જીકે, કોને જીકે પણ. આ હે અમારે વાયડી, વાયડી. આ અમારે કુમાર હે, એટલે એને કાંઈ ન કહેવાય. આ એની બાજુમાં ઊભો એ અમારે એમડી. ના ના, આ અમારે આરકે અને એસકે જો અહીંયા બેઠો હે. અને આ છે અમારું આજનું જમવાનું મેન્યુ. ભરેલા રીંગણા, કઢી ભાત, લચકો, રોટલી રોટલા, ડુંગળી, ગોળ. હવે જમી લઈ, જમીન તમને મળી પાછા. અરે આ બધાની વાલી વાલી છાશ.
વન બોલ તો, two, three, four, five. Bye.
બધા જો ભાગે છે ઘરે. હું જમી લીધું ને? હું તો આવ્યો મોડો ને. હા, હવે જો બધા જમીન જમીન ભાગે. હાલો આવજો બધાય. બીજું હું હું ને હું બધાને છેલ્લે જઈશ.
બધાને વિદાય આપી રહી છે ભુવા, બધાને વિદાય દઈએ. જો હવે અમે ઘરે જવા નીકળી ગયા છે અને અંદર બધા કેવા ભઈ રહ્યા છે જો.
પછી રુદો
દીદી તનુ.
બાબુડું ક્યાં ગયું?
હોતો છે.
હા હે મોરબીનો મયુર બ્રિજ. બધા મયુર બ્રિજ ઉપર રખડે છે.
કેટલી વાર બતાવ્યો પણ આ બીજી વખત આમ બતાવી, કોઈ છે જ નહીં. આવી ઠંડીનું કોણ હોય?
આવી ઠંડીનું પુલ ઉપર કોઈ હે નહીં ને આજે હે રવિવાર.
નકર કેટલાય હોય, પણ આજ પુલ ઉપર કોઈ હે નહીં. જો
ઉનાળામાં તો અહીંયા મેળો જામ્યો હોય અમારે.
આ ઊભું રહેવાની જગ્યાએ ન હોય એટલું હોય, એને બદલે અત્યારે કાંઈ છે જ નહીં.
બાકી આજે હે રવિવાર, રવિવારનું ટ્રાફિક નથી.
પણ આમ તો જો કાંઈ છે તો પણ ઠંડી એટલી છે ને એટલે બધી બેન્ચું ખાલી.
કાગડા ઉડે કાગડા,
હું વચો વચ હતું.
એ તોડીને વસોડીને જવા દે. આમ ઓલું બતાવો મણિ મંદિર.
માં ઉતાર્યું છે
હા રિક્ષામાં. આ જો આ રોડના રોડનો નજારો જમે તમે જોવા આવો.
તન્વી એમ
આવા રોડ રાજકોટમાં નથી એવા મોરબીમાં હે અમારે,
ખાડાવાળા.
ખાડાવાળા રોડ.
આમાં કેડના દુખાવાનો હોય ને એને થઈ જાય.
હવે અમે પહોંચી ગયા ઘરે અને તમે બધા એન્જોય કરો, સુઈ જાઓ હવે ગોદડા ઓઢીને આવી ટાઈટના.
અમે થાયકા પાયકા હવે ઘર ભેગા થાય.
હા અહીં જો અમારા રોડ ઉપર તો કોઈ કહેતા કોઈ દેખાય નહીં એવી ઠંડી છે. અમાર મોરબી જાણે કાશ્મીર હે, કાશ્મીર એવી ઠંડી પડે. મોરબીમાં કાશ્મીર આવી ગયું, કાશ્મીર. જો એ રોડ ઉપર કોઈ દેખાય. સંજુભાઈ આવી ગયા લ્યો.
આમાં સંજુ કાકા એક દેખાય જો, એ દેખાય જો, જો દેખાય.